નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો ગુજરાતના દરિયાકાંઠે અત્યારે ઉત્તર પૂર્વના પવન ફૂંકાશે, જે અત્યારે પવનની ગતિ છે તે પ્રતિ કલાકે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે રહેવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમજ બે દિવસથી અત્યારે ફરી એકવાર ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થઈ હોય તેવું પણ નિશ્ચિતપણે અત્યારે કહી શકાય છે, જે પણ હજુ પણ અત્યારે ત્રણ દિવસ કાતિલ ઠંડી પણ પડી શકશે. તો પાન કાર્ડને લઈને મોટા સમાચાર આવ્યા, જેમાં અત્યારે ફાઇનાન્સ સંબંધિત કોઈપણ કામ માટે અત્યારે પાન કાર્ડ જરૂરી છે. જ્યારે પાન કાર્ડ વગર તમે ઘણા કામ અટકી શકે છે, તેથી હવે પાન કાર્ડ અગાઉથી જ બનાવી લેવાની અત્યારે સરકાર દ્વારા સલાહ આપવામાં આવી રહી છે. જ્યારે અત્યારે સામાન્ય લોકો અઢાર વર્ષ પછી પાન કાર્ડ બનાવે છે, પરંતુ શું તમે જાણો છો કે અઢાર વર્ષની વ્યક્તિ તે ઉંમર પહેલાં પણ તેના માટે અરજી કરી શકે છે? જે માટે અત્યારે તમારા બાળકને પાન કાર્ડ માટે અરજી કરી શકો છો. જ્યારે આપને જણાવીએ કે કોઈપણ સગીર પાન કાર્ડ માટે સીધી અરજી કરી શકશે નહીં અને આ માટે બાળકના માતા પિતા પોતાની વતી અરજી કરી શકશે. તો અત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આગામી લોકસભા ચૂંટણીને લઈને મોટો દાવો કર્યો છે, જેમાં તેમણે કહ્યું કે અત્યારે ભાજપને ત્રણસો સિત્તેર બેઠકો મળશે અને એનડીએ ચારસોથી વધુ બેઠકો મળશે. તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અત્યારે સતત ત્રીજી વખત સરકાર બની શકે છે. જ્યારે અમિત શાહે કહ્યું કે લોકસભા ચૂંટણીના પરિણામે કોઈપણ સસ્પેન્સ નથી અને કોંગ્રેસ અને અન્ય વિપક્ષી દળોનું પણ અત્યારે સમજાઈ ગયું છે કે તેઓ ફરીથી વિપક્ષી બેન્ચ ઉપર બેસવું છે. તેમજ અમિત શાહે કહ્યું કે અમે આ બંધારણની કલમ ત્રણસો સિત્તેર, જેણે જમ્મુ અને કાશ્મીરને વિશેષ દરજ્જો આપ્યો હતો, તે હવે રદ કરી દીધો છે. તેથી અમારું માનવું છે કે દેશની જનતા ભાજપને ત્રણસો સિત્તેર અને એનડીએને ચારસોથી વધુ બેઠકો સાથે આશીર્વાદ આપશે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ચાલુ વર્ષ બે હજાર ચોવીસના અંત સુધીમાં વર્ગ ત્રણના વિવિધ સંવર્ગો માટે કુલ નવ હજાર પાંચસો ને ચોપન જગ્યાઓ ભરવા જાહેરાત બહાર પાડી શકે છે. જેમાં અત્યારે વિધાનસભામાં ગુરુવારે પ્રશ્નકાળ વેળાએ મુખ્યમંત્રી વતી સામાન્ય વહીવટ વિભાગ દ્વારા હવાલો સંભાળતા કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતી અંગેના આયોજનની જાહેરાત કરી હતી અને જે પૈકી પાંચ હજાર પાંચસો ને ચોપન આસપાસ ખાલી જગ્યાની ભરતી જાહેર થઈ ચૂકી છે, જ્યારે બાકીના ચાર હજાર જગ્યાઓની ભરતી પણ હવે બહાર પડી શકે છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ ફેબ્રુઆરીથી બે દિવસે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, જેમાં વડાપ્રધાન બે દિવસના પ્રવાસના ગુજરાતના અનેક ભેટો આપશે. તેઓ રાજકોટ નવનિર્મિત એમ્સ હોસ્પિટલનું પણ ઉદ્ઘાટન કરશે અને સૂત્રો અનુસાર અત્યારે મોદી ઓખા બેટ દ્વારકા સિગ્નેચર બ્રિજનું પણ લોકાર્પણ કરી શકે છે, જ્યારે નવસારીના વાસી બોરસી પીએમ મિત્ર ટેક્સટાઇલ પાર્કનું પણ મોદી ઉદ્ઘાટન કરી શકે છે.
તો ભારતીય રેલવેમાં સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે બમ્પર ભરતી શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત અઠ્યાવીસોથી વધુ જગ્યા ઉપર ભરતી માટેની અરજી પ્રક્રિયા ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ શરૂ કરવામાં આવી હતી. તેમજ રસ ધરાવતા અને લાયક ઉમેદવારો અઠ્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી સત્તાવાર website S R Indian railways dot ગવર્મેન્ટની મુલાકાત લઈને અરજી કરી શકે છે. અને એમાં અરજી કરવાની ફી અત્યારે સરકારે સો રૂપિયા રાખી છે. જ્યારે ઉંમરની વાત કરીએ તો પંદરથી ચોવીસ વર્ષના ઉમેદવારો આ માટે અરજી કરી શકે છે રેલવેની ભરતી માટે. તો તમે નવું ઘર કે ગાડી ખરીદવાનું વિચારી રહ્યા છો તો કેન્દ્રીય બેંકોએ અત્યારે ગ્રાહકોને મોટી રાહત આપી છે, જેમાં સેન્ટ્રલ બેંકે ગ્રાહકોને મોટી રાહત આપતા રેપો રેટમાં કોઈ ફેરફાર નથી કર્યો. જોકે અત્યારે રેપો રેટમાં વધારો ન થવાને લીધે તમારી ઈએમઆઈ ભલે સસ્તી ન થાય, પણ લોન લેવાની સુધીમાં રિઝર્વ બેંકના નવા આદેશ અનુસાર નવું ઘર કે વાહન લેવા માટે ડોક્યુમેન્ટેશન, પ્રોસેસિંગ ફીસ અને અન્ય ચાર્જ અલગથી નહીં આપવા પડે. જ્યારે આ બધા ચાર્જના લોનમાં વ્યાજના જોડાઈ શકે છે. અને અત્યારે બેંકોને કહેવામાં આવી રહ્યું છે કે તેઓ લોન ઉપર લાગનારા અન્ય ચાર્જિસને પણ તેના વ્યાજ દરોમાં જોડી દેવામાં આવે, જેથી અત્યારે ગ્રાહકોને ખબર પડે કે તેમને પોતાની લોન ઉપર કેટલું વાસ્તવિક વ્યાજ આપવાનું છે. તો કેન્દ્ર સરકારે અત્યારે ડાયાબિટીસની દવાની કિંમતને લઈને મોટો નિર્ણય લીધો છે, જેમાં સરકારે ડાયાબિટીસ દવાની કિંમતને ફિક્સ કરી છે. જેમાં અત્યારે સરકારે નિયત કરેલી કિંમત ઉપર વધુ પૈસા લેવાશે નહીં, તેમજ પહેલાં કરતાં ઓછા પૈસા હવે ડાયાબિટીસની દવા ઉપર મળશે. જ્યારે અત્યારે તેના માટે ઓગણચાલીસ ફોર્મ્યુલેશન માટે સરકારે નોટિફિકેશન બહાર પાડ્યું છે. તો અત્યારે જામનગર શહેરમાં મિશ્ર ઋતુના કારણે અમુક પ્રકારના વાયરસ અને જીવાણુઓને અનુકૂળ રહેવાની વાતાવરણમાં મળી ચૂકી છે. વાત કરીએ તો આવા જીવાણુઓમાં અત્યારે વૃદ્ધિ થઈ રહી છે અને લોકોની રોગપ્રતિકારક શક્તિમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. તેથી અત્યારે જામનગર શહેરમાં વિવિધ પ્રકારના તાવ અને બીમારીનો લોકો ભોગ બની રહ્યા છે. જેમાં અત્યારે બીમારી અને વિવિધ પ્રકારની તાવની બીમારીઓમાં નિમોનિયા અને શ્વાસની દર્દીઓની સંખ્યામાં અત્યારે ખૂબ જ કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો લોકસભા બે હજાર ચોવીસને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે હવે આગામી ટૂંક સમયમાં કેન્દ્રીય ચૂંટણી પંચ લોકસભાની ચૂંટણીની જાહેરાત કરી શકે છે. જેમાં ગુજરાત રાજ્યમાં લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યનું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે આયોજન કર્યું છે. વાત કરીએ તો દસ ફેબ્રુઆરીના રોજ ગુજરાતની એકસો બ્યાસી વિધાનસભા બેઠકો ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કુલ બે હજાર નવસો ત્રાણું કરોડના એક લાખ એકત્રીસ હજાર પાંચસો પિસ્તાલીસ આવાસ યોજનાના મકાનોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે આજે. તેમજ આ કાર્યક્રમમાં ધારાસભ્ય પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી અલગ અલગ કેન્દ્રો ઉપરથી જોડાશે.
તો અત્યારે દેશભરના કરોડો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને અત્યારે મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી આવી રહી છે કે ફેબ્રુઆરી મહિનામાં અથવા આગામી માર્ચ મહિનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો જાહેર થઈ શકે છે. જોકે અત્યારે સરકારે હજુ સુધી હપ્તાના નાણાં ટ્રાન્સફર કરવા અંગે કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરી નથી. તો અત્યારે ભારત અને કેનેડા વિવાદ વચ્ચે એક મોટા સમાચાર સામે આવ્યા, જેમાં વાત આવી છે કે કેનેડામાં ભારત સહિત વિદેશી સ્ટુડન્ટની સંખ્યા ત્યારે ઝડપથી વધતી જાય છે, પરંતુ અહીં કામકાજની સારી તકોની અછત હોવાને કારણે ઘણા વિદ્યાર્થીઓએ રસ્તામાં અને સસ્તામાં નોકરી કરવી પડતી હોય છે. જ્યારે અત્યારે વિગતો મુજબ કેનેડાના કેટલાક ઉદ્યોગો રીતે શોષણખોર બની ગયા છે અને ભારત તથા બીજા દેશના સ્ટુડન્ટનો ઉપયોગ સસ્તા મજૂર તરીકે કરે છે. તેમજ આ તરફ હવે ખુદ કેનેડાના ઇમિગ્રેશન મંત્રી માર્ક મિલરે આ મુદ્દો ઉઠાવ્યો છે. તમારું શું આ મુદ્દા વિશે નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો અત્યારે પશુપાલકો માટે મોટા સમાચાર સામે આવ્યા, જેમાં અત્યારે પશુપાલનને વ્યવસાય તરીકે સ્વીકારી પશુપાલન કરવા માગતા લોકોને આર્થિક સહાય પૂરી પાડવા માટે રાજ્ય સરકાર દ્વારા બાર દુધાળા પશુના ડેરી ફાર્મ સ્થાપની સહાય યોજના અમલમાં મુકાઈ છે. જેમાં આણંદ જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન સ્વરોજગારીના હેતુસર આ યોજના હેઠળ કુલ અઠ્યાવીસ મંજૂરીઓ કરાઈ હતી અને લાભાર્થીઓને આશરે રૂપિયા એકવીસ પોઈન્ટ સિત્તેર લાખથી પણ વધુની સહાય પણ ચૂકવવામાં આવી છે. તો બીજા મહત્વના સમાચાર આવી રહ્યા છે કે રાજ્ય સરકારે લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં અત્યારે મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે, જે અંતર્ગત અગાઉ લોકરક્ષકની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, તેમાં અત્યારે દોડના ગુણ આપવામાં આવતા હતા, જેના બદલે હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે અને તેના ગુણ કોઈ રહેશે નહીં. જ્યારે અગાઉ શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારની બે કલાકોની અને સો ગુણની એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવતી હતી, તેના બદલે હવે બસો ગુણનું ત્રણ કલાકનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટની એક જ પરીક્ષા અને પેપર લેવામાં આવશે. તો અત્યારે વિધાનસભામાં સત્ર ચાલી રહ્યો છે, જેમાં વિપક્ષ દ્વારા સરકારને વિવિધ સવાલો પણ કરવામાં આવી રહ્યા છે. વાત કરીએ તો મહત્વપૂર્ણ અત્યારે વિગતો સામે આવી છે, જેમાં અત્યારે સરકારી અને બિન સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની તેર હજાર તેર જગ્યા ઉપર ખાલી રહ્યું છે. વાત કરીએ તો વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાના પ્રશ્ન ઉપર સરકારે જવાબ આપ્યો છે, જેમાં અત્યારે સરકારમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ત્રેવીસો ચુમ્માલીસ શિક્ષકોની જગ્યાઓ ખાલી પડી છે, માટે આગામી સમયમાં ભરતીની તૈયારી કરે છે. તેમાં ટેટ વન અને ટેટ ટુની પરીક્ષા આ વર્ષમાં આવી શકે છે.
કરીએ તો અમેરિકામાં રહેનાર ભારતીયો માટે સારા સમાચાર આવ્યા, જેમાં હવે અમેરિકામાં રહેતા ભારતીયો એમના બાળકો અને જીવનસાથી કે પાર્ટનર પણ યુએસમાં કામ કરી શકશે અને આ માટે બાઇડન સરકારે એક મોટું પગલું ભર્યું, જેમાં અત્યારે યુએસ સેનેટમાં રિપબ્લિકન અને ડેમોક્રેટ્સ વચ્ચે લાંબી વાટાઘાટો બાદ નેશનલ સિક્યોરિટી એગ્રીમેન્ટ નામનો અત્યારે પ્રસ્તાવ પણ રજૂ કરવામાં આવ્યો છે. તો બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે વધુ તપાસ કરી, જેમાં અત્યારે ખાતા તેમજ જમીનમાં અપડેટ ખેડૂતો પાસેથી માગ્યા, જેના લીધે હવે ખોટા ખેડૂતોનો પર્દાફાશ થયો છે. વાત કરીએ તો એવા ત્રણસો સત્યાવીસ ખેડૂતો એવા મળ્યા કે જેમના અત્યારે ટેક્સ પેયર છે, તેમને મળતી અત્યારે રકમ પર રોક લગાવી દેવામાં આવી છે. અને હાલની વાત કરીએ તો ગત વર્ષ ઓગસ્ટથી નવેમ્બર મહિના સુધી કેન્દ્ર સરકારે આ પંદરમો હપ્તો જાહેર કર્યો છે, જેમાં અત્યારે ઓગણત્રીસ હજાર નવસો ખેડૂતોને જ રકમ આપવામાં આવી છે. બાકીના લોકોને અત્યારે અપ્રુવલ નથી મળી શક્યું. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ ફેબ્રુઆરીએ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, જેઓ તેઓ છે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મોરબીના ટંકારામાં મહર્ષિ દયાનંદ સરસ્વતીના બસોમાં જન્મ જયંતિ નિમિત્તે યોજાનારા સ્મરણોત્સવમાં ઉપસ્થિત રહેશે. તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ ફેબ્રુઆરીએ મહેસાણાના વિસનગર પાસે આવેલા તરણભરના વાળીનાથ ધામમાં મહાશિવલિંગ છે, જેઓ તે સુવર્ણ શિખર મંદિરની છે, તેઓ પ્રાણ પ્રતિષ્ઠા પણ કરશે. તો સ્પર્ધાત્મક ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર આવ્યા, જેમાં અત્યારે ઓફિસ આસિસ્ટન્ટની બાર જગ્યા તથા અન્ય કચેરીઓની જુનિયર ક્લાર્કની ત્રણસો ચાલીસ જગ્યા એમ મળીને કુલ ત્રણસો બાવન જગ્યાનો અત્યારે ફરી એકવાર વધારો કરવામાં આવ્યો છે. જ્યારે અત્યારે ગૌણ સેવા પસંદગી મંડળની ભરતીમાં આ જગ્યા અત્યારે કુલ થઈને પાંચ હજાર પાંચસો ચોપન થઈ ગઈ છે, જે ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે સારા સમાચાર કહેવાય.